વરતેજ પોલીસે થોરડી ગામેથી ઇંગ્લિશ દારૂ બિયરનો જથ્થો ઝડપી લીધો હતો. વરતેજ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળેલ કે થોરડી ગામના અર્જુનસિંહ ભીમદેવસિંહ ગોહિલે થોરડી ગ્રામ પંચાયતની કંડમ ઓફિસમાં ઇંગ્લિશ દારૂ બિયરનો જથ્થો સંતાડી રાખ્યો છે. બાતમીવાળી જગ્યાએ પોલીસે રેડ કરતા ઇંગ્લિશ દારૂની એકસો એકત્રીસ બોટલ તથા બિયરના પાંચસો ચાર ટીન મળી આવ્યા હતા. ઇંગ્લિશ દારૂ બિયરના જથ્થાને પોલીસે કબજે લઈ આરોપી શખ્સને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.